Hello everyone, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે અને હું ને વિયાનને બધા નાહી ધોઈને ફ્રી થઈ ગયા છીએ અને હિના રસોઈ બનાવે છે. અહીંયા જો હિના રસોઈ બનાવીને બેઠી. <laughs> શું બનાવ્યું રસોઈમાં?
લીલા ચોરાના દાણા.
લીલા ચોરાના દાણા, શાક ને રોટલી બની ગઈ કા? અને વિયાને એક વસ્તુ લીધું છે, એ તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે, તો એ હું તમને બતાવું શું લીધું છે વિયાને. વિયાને લીધું છે ન્યૂ bike. કા વિયાન? વિયાન, bike તો બતાવ બધાને,
આને તો આગળ જવા દ્યો. My new bike.
કોને લઈ દીધું?
જાગુ ફૂએ.
હા, તો વિયાનને એના ફઈએ bike લઈ દીધું છે, અહીંયા વેકેશન કરવા આવ્યો એટલે. કા વિયાન?
હા, હવે રક્ષિતને સ્કૂટર લઈ દેજે.
વિયાન એનું કર્યું ને ભેગું નક્ષિતનું કરે, કેવો હે?
રક્ષિત આવે જો આગળ ને પાછળ,
હા હા, બતાવ તું હાલ બધાયને. રિવર્સમાં જવા દેવાનું ને આગળ જવા દેવાનું.
પછી આગળ જવા દેવાનું. જો અહીંયા ચાપ છે અને અહીંથી બધી આ બધી ચાપ છે ગીતની, આ બધી ચાપ.
જો વિયાને મસ્ત જો ફૂલહાર ને એવું બધું ન્યૂ bike નું કરી લીધું છે.
આ જો આ બધી ગીત ગીતની ચાપ. આ કુકુની, આ જો આ કુકુની ચાપ.
હા, ગીત વાગે પેન ડ્રાઈવમાં કા હોરન વાગે.
હોરન વાગે, આ હોરન,
હા, હમ
આ આ બદલાવાનું બરોબર, આ બંધ કરવાનું.
હમ હમ
અને જો આ
રવલો પાછો વયો ગયો, ઘરે ગયો ઉપર.
આ બદલાવાનું.
હમ તો વિયાનને bike ગમ્યું? વિયાન?
અડી મેં આ મારું લીધું ને તા તો આ પાંચ જ થઈ ગયું.
હમ હા, તો વિયાન bike ચલાવવા માંડ્યો છે અને અહીંયા સ્પેસ થોડીક ઓછી છે એટલે, અને બહાર અત્યારે તડકો છે કા વિયાન, એટલે ઘરમાં ને ઘરમાં હલાવે વિયાન.
હમ
તો ગાઈસ, ફાઇનલી વિયાનનું ન્યૂ bike આવી ગયું છે અને અમને કોઈને ખબર નહોતી અને વિયાન bike લઈને આવ્યો કા વિયાન?
મોટું ચાખે છે. આપણે નીચે કાંઈ પડ્યું નથી આવતું ને રસોડામાં?
હા, તમે ઓલા ઘરે હતા.
હા, હું ને વિયાન ગયા હતા સાંજે જાગુબેનના ઘરે બેસવા.
તો ઠીક.
એ વ્લોગ મેં નહોતો ઉતાર્યો. પછી વિયાન રોકાઈ ગયો તો જાગુબેનના ઘરે, કે હું રોકાવ, રવિ ફુવા મને મૂકી જશે રાત્રે.
એને દૂધ દૂધ તો પાતા કઈ
પછી રોકાઈ ગયો ને હું આવતી રહી હતી. અને પછી તો એ લોકો bike લઈને આવ્યા, જાગુબેન અને વિયાન બે ગયા હશે અને bike લઈને આવ્યા.
એ આ ફૂટી તો ફૂટી પેટથી.
રવિભાઈ તો કામે ગયા હતા એટલે એ નહોતા ઘરે.
હા,
નહીં, રવિ ફુવા નહોતા ને, તું ને જાગુ. તો વિયાન ને જાગુબેન બે ગયા હતા.
અને ઓલી દીદી
હા, બે ગયા હતા bike લેવા અને અમને ખબર નહોતી ને bike લઈને આવ્યા.
ત્રણે ત્રણે ગયા હતા.
સરપ્રાઈઝ આપી અમને કાવીએ, કીધું નહીં, ડાયરેક્ટ લઈને આવ્યા અને પછી ફોન કર્યો કે અમે લઈને આવી bike કા.
મમ્મા, હેપી બર્થડે માં બધાને દેખાડું.
હા, હેપી બર્થડેમાં જ દેખાડજે. બધાય જોઈ લીધું, હવે હું હેપી બર્થડેમાં દેખાડીશ. વિયાનના બર્થડેમાં ગિફ્ટ લઈ દેવાનું હતું, પણ અત્યારે પછી મેં પ્રકાશે ના પાડી હતી કે નથી લેવું, હવે તો મોટો થઈ ગયો, એટલે જાગુબેન અમને કીધા વગર લઈ આવ્યા છે bike કા વિયાન?
તો મમ્મા,
હા
બાર હલાવી, ફૂલથી હલાવી, ફૂલથી.
હા, બાર હલાવજે. હા, હલાવજે. વિયાનનું નવું bike ફાઇનલી આવી ગયું છે અને હવે રસોઈ બની ગઈ છે ને પછી જમી લઈ ને પછી પાછા કન્ટિન્યુ કરીએ કા વિયાન?
મમ્મા, કરીને બતાવો. હાય.
હા, એ હાલો, વિયાનને સોંગ વગાડવા છે bike માં, તો પછી કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે છ અને અમે બધા બપોરે સૂઈ ગયા હતા અને અત્યારે ઉઠ્યા ને ફ્રેશ થઈને હવે વિયાન ખાય છે મેંગો. અને અહીંયા વિયાનનું bike મૂકી દીધું છે ચાર્જિંગમાં, કેમ કે વિયાનને જાવ છે પપ્પાની દુકાને bike લઈને, તો ચાર્જિંગમાં મૂકી દીધું. ચાર્જર પહોંચાણું નહીં, વાયર ટૂંકું પડે છે થોડોક, એટલે બેડ ઉપર રાખ્યું છે. અને અહીંયા વિયાન મેંગો ખાય છે અને વોટરમેલન હિના સુધારે છે.
અને પાપડી ખાવું તો.
હવે આપણે બધા વોટરમેલન ખાઈ લઈ, વિયાનને નહોતું ખાવું એટલે વિયાન ખાય છે મેંગો. ખા વિયાન?
Hi guys.
મારે વોટરમેલન ખાવું, તાર નથી ખાવું? કા ન ભાવે તને? કાલે વરસાદને વાવાઝોડું હતું, આજનું આવ્યું કા? તો થોડીક ગરમી ઓછી થાય કા? વધારે જ થતી જાય. તો ગાઈસ, ગરમીનું પ્રમાણ વધતું જાય છે. કાલ તો અહીંયા વરસાદને વાવાઝોડું ને એવું હતું, કાલે હતું અને બે દિવસ પહેલાંય હતું. તો વરસાદને વાવાઝોડું હતું, પણ તોય ગરમી એટલી થાય છે, ગરમી વધતી જ જાય છે. જેમ વરસાદ આવે એમ ગરમીમાં વધારો થાય છે કાંઈ. અને હાલો, હવે વોટરમેલન હિનાએ સુધારી લીધું છે, તો આપણે ખાવાનું સ્ટાર્ટ કરી દઈ. હાલો, વોટરમેલન ખાવા કે તો વ્યુ
હાલો, વોટરમેલન ખાવા.
બહાર ન ખાવ.
મેંગો ખાવા.
આવી ગયો નાનાની દુકાને. આ છે મારા પપ્પાની દુકાન. અને વિયાન આવ્યો તો ચક્કર મારવા. કા વિયાન,
હા, પૂરું થઈ જશે હવે, પૂરું થવા જાય.
પૂરું થવા આવ્યું કે ચાર્જિંગ?
મમ્મા, ટાંકી મોટી હે ને, નહીં થાય.
હા, ટાંકી કે મોટી હે, નહીં થાય પૂરું. હાલ તો
ટાંકી છે.
તો વારી લે હવે. હાલ. એ નાના આવ્યા, ઓલા નાના જો,
મમ્મા, ઓલા ઘરે જાવું હે.
ઓલા ઘરે ગારો હે બટા.
કન્યા સાઈડમાં હે.
હા તો હાલ
ઉપાડી.
હાલ વારી લે. જોઈને હો, રિક્ષા ને બધું આવે હે, જોઈને વારી લે. સાડા નવ હજાર, સાડા નવ હજાર. હે, battery વાર હમ હમ આને ફોર વ્હીલર હે આવી. વિયાન હવે
આવા દે, આવા દે, આવા દે, આવા દે.
ચાર્જિંગ નહીં ઉતરી જાય
ઓલા ટાંકી લગા દિયા હે દેવભાઈ, પિન્ટુ.
હે?
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
તો આપણે જાવું નથી હવે ઘરે? એલા ઘરે નથી જવું?
તું
ના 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 ઘરે નથી જવું.
આવા દે, આવા દે, આવા દે. હાલો, આવા દે.
ને ગાઈસ, અમે ગયા તા સાડીની શોપિંગ કરવા કારવીને, અને સાડી લઈ આવ્યા છીએ.
હા, એક આ છે, આ મસ્ત છે ઓર્ગેન્ઝામાં.
બે સાડી લીધી. આ ઓર્ગેન્ઝામાં અને અંદર દેખાડતો ઓલું છે સંતારી લાઈનિંગ,
મારા માંગ મારા
ક્લીન કાંઠા ટાઈપ છે, મસ્ત લાગતી હતી એટલે લઈ લીધી. કા બીજો કલર નહોતો ગમતો તો એ
પિસ્તા હતો પણ એમાં નુકસાન હતું.
નુકસાન હતું એટલે એ પાછી મોકલી દીધી. જો હજી પિસ્તા કોક બીજા બેન લઈ ગયા હતા કા, દઈ જશે તો હું રાખી લઈશ.
હા, એ પાછી દઈ
આ રવિનાને આ કલર ગમ્યો ને મને પિસ્તા ગમ્યો તો.
આ મમ્મી હાટે.
આ મમ્મીની, બાપુની
આ પણ મમ્મી લઈ આવ્યા હતા જોવા.
જોવા લઈ આવ્યા હતા પેલા.
એ રિયા.
અને અહીંયા બચ્ચા પાર્ટી જોવો, bike લે મૂકતા જ નથી. જીયાંશી તું આમ રહેજે, ન કરી ભાઈ તને લગાડશે. અને રવિના જોવો ટ્રાય કરવા માંડી સાડી કેવી લાગે છે. આમાં બ્લાઉઝ મસ્ત લેશું. હા, હેવી બ્લાઉઝ બનાવશું ને એટલે સરસ લાગશે.
ધ્યાન રાખો.
સુપર માર્કેટમાં ધક્કો થાય હવે.
સુપર સુપર માર્કેટમાં ધક્કો થશે. વિયાન, આપણે ઘરે ન જો.
તાર તારા કલરનું સી હાલશે
આ આછો થઈ જાય ને.
કયું કલર?
આપણે રક્ષાબંધનમાં પહેરી હતી હારી. આજ કલર હે મારે એટલે.
હા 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 હા
એ ઓલી કુકી બાઈની સીવડાવી કેવું કલર?
ઈ તો પીચ કલર હે,
એ વરિયાળી બ્લુ નથી?
હમ
પીચ છે. ઈ નો હાલે.
હાલો, અલગ લઈ લઈશું. હાલો, કા હેવી થોડુંક લઈ લે.
હે, હેવી થોડુંક લઈ લેશું.
હા, એ છોકરા હવે મૂકી દો. હાલો, bike.
ભાઈ, ચાર્જિંગ પતી ગયું.
તો ગાઈસ, અમે ગયા હતા શોપિંગ કરવા સાડી, બે સાડી લઈ લીધી.
હારી મારે ત્રણસો ને વીસ.
હા, ત્રણસો નું જ છે, ખાલી ત્રણસો રૂપિયાનું જ છે. એ કાઠું
પતી ગયા, વેચાઈ ગયા બીજા કલર.
હા,
કલર જ નથી. એક બે કલર હતા, એક આ અને એક પિસ્તા.
સાત કલર કે હતા આમાં.
પિસ્તા કલરમાં નુકસાની હતી. પણ એ અવાજ કરો માં છોકરાઓ. વિયાન, પિસ્તા કલરની નુકસાની હતી. કોક બેન હજી એક પિસ્તા કલર લઈ ગયા છે જોવા. એ કે આવશે ને તો હું પાછી દઈ જશે ને તો હું રાખી દઈશ તમારા હાટુ. તો એવું બધું છે. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને અમે ઓલા ઘરે જાય કે ન જાય કઈ નક્કી નહીં હજી. હા,
હા હા, આજ રોકાઈ જશે.
ગરમી એટલી થાય પણ અહીંયા ને વાન બધે. તો ગાઈસ, અત્યારે સાડા દસ થઈ ગયા છે અને જમીન ફ્રી થયા ને હવે પાછા રવિના જોવો સાકર ટેટી લઈને બેઠી છે. આ ટેટ, હા, હાલો ખાઓ બધાને.
હાલો ખાવા.
ટેટી કેવડી મોટી હાઇબ્રિડ ટેટી આવવા માંડી હવે, નહીં? અને ભાઈજી અહીંયા જોવે છે સિરિયલ. સિરિયલ જોતા જોતા પાછા હું એ જશે કા. હાલો, ટેટી નથી ખાવી તમારે? કીર્તિને તો બોલો.
પેલા સુધારી લઉં.
હા, અને વિયાનને જિજ્ઞેશ ને રિયાન ત્રણે ગયા છે બજારમાં, મોલમાં જવાનું કહેતા હતા. હવે ક્યાં ગયા હોય ખબર નહીં, પણ પાન ખાઈને પાછા આવશે કા?
હા, અત્યારે મોલ તો દસ વાગે બંધ થઈ જાય.
બંધ થઈ જાય એટલે પાન ખાઈને પાછા આવતા રહેશે. પાછા બે આગળ બેઠા હો. જિજ્ઞેશ કે આ પાછળ કે આ હુઈ જાય.
પાછળ
મેં કીધું આ વિયાને કોઈ દી બેઠો નથી, તો બે આગળ બેઠા. આપણે પેલા ટેટીના બી કેવું કરતા કા?
આ મજા આવે છે.
હમ રૈખામાં રૈખાવાળા કરીને હુકવીને પછી મસ્ત ખાવાની મજા આવે કા?
આ એમને ખાતા કા? આ એમને અત્યારે જ ખવડાવે.
અત્યારે મસ્ત એમનેમ થઈ જાય, આમાં ચિકાસ ઓછી આવે.
ચિકાસ નથી થતી.
હમ તો ગાઈસ, ચાલો હવે ટેટી ખાઈ લઈ બધાય અને વિયાન આવી જાય પછી અમે ઓલા ઘરે જાશું. અહીંયા વિયાનને મેં કીધું, મેં કીધું અહીં હોઈ જાય ને વિયાન, તો ન હોય, ના ના પાડતો તો કે મારે bike ભલે પડ્યું કે આપણે ઓલા ઘરે વયા જા.
ના ના, કરતા મસ્ત પવન આવે છે.
આ ઠંડુ થઈ જાય અસલ, પણ વિયાન ના પાડતો હતો. તો હાલો હવે વિયાન આવે પછી ઓલા ઘરે જાશું અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એવા પાછા લેવાયા.
હા, લે ભાઈજીને તો વળી કટકા કરીને ખાવા જોશે.